નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું મમ્મીનો છેલ્લો શ્વાસ અને અંતિમ કાગળ બનેલ સત્ય ઘટના વિશે. ફોન પર ત્રાટક કરતી હોય તેમ આરતી તેની સામે જોતી બેઠી હતી. હમણાં અનુપનો ફોન આવવો જ જોઈએ. મનમાં એક ચિંતા, ભય, આશંકાનો ઓથાર. શું આવશે રિપોર્ટ? કંઈ માઠા સમાચાર તો નહીં હોય ને? અતિ સ્નેહ હંમેશા અમંગળની જ શંકા કરે તે રીતે આરતીના મનમાં અનેક વિચારો અટવાતા રહ્યા. આમ પણ પ્રતીક્ષાનો સમય હંમેશા લંગડાતો કે ખોડંગાતો જ ચાલતો હોય છે, પણ બહુ રાહ ન જોવી પડી. ફોનની એક જ રિંગ અને આરતી બોલી ઉઠી, શું થયું અનુપ? રિપોર્ટ શું આવ્યો? બધું બરાબર છે ને? કંઈ ચિંતા જેવું નથી ને? એકી સાથે પ્રશ્નોનો મારો. સામે છેડે મૌન. અનુપ, પ્લીઝ કંઈક બોલતો ખરો. શું બોલું? એક ધીમો અવાજ અને બે ચાર ડુસકા. અનુપભાઈ, બોલતો ખરો, શું આવ્યો મમ્મીનો રિપોર્ટ? 2-4 સેકન્ડ પછી ધ્રુજતો એક અવાજ, આરતી, મમ્મીને લ્યુકેમિયા, બ્લડ કેન્સર, અને તે પણ લાસ્ટ સ્ટેજમાં. ડુસકાનો અવાજ હવે બંને છેડે. આગળ શું બોલવું તે કદાચ કોઈને સમજાતું નહોતું. ભાઈ, કશું થઈ શકે તેમ નથી? એવું શક્ય હોય તો હું બાકી રાખું ખરો? એક તો મમ્મીની ઉંમર, આટલી વીકનેસ અને આ રિપોર્ટ. કેમોથેરાપી પણ આ કેસમાં શક્ય નથી. કોઈ ઉપાય? કોઈ નહીં. બસ આપણાથી થાય તેટલી સેવા કરી લઈએ અને મમ્મીની બાકી રહેલ દરેક ક્ષણ ખુશીથી ભરી દઈએ. પપ્પાએ તો કશું કરવાનો કોઈ મોકો નહોતો આપ્યો. હવે મમ્મીની સ્થિતિની આપણને જાણ થઈ છે તો સેવા કરવાની તક મળી છે એમ પોઝિટિવ લઈએ. એ એકમાત્ર આપણા હાથની વાત છે, બાકી કશું થઈ શકે તેમ નહીં. અને તે પણ વધુમાં વધુ 15 દિવસ. આરતીએ ફોન મૂક્યો અને શૂન્ય નમસ્ક થઈ ગઈ. અંતે શંકા સાચી નીકળી. ભાઈ ખુદ ડૉક્ટર હતો, શક્ય તે બધું કરી છૂટવાનો જ હતો. પૈસાની કોઈ કમી નહોતી, તેથી એવો કોઈ સવાલ નહોતો. આરતી તુરંત પિયર પહોંચી ગઈ. રિપોર્ટ મુજબ મમ્મી 15-20 દિવસોથી વધારે કાઢે તેમ નહોતા.
છેલ્લે છેલ્લે જે થોડા દિવસો મમ્મી સાથે રહેવા મળ્યું કે જે સેવા થઈ શકે તેટલી કરી લઈએ, જેથી પાછળથી વસવસો ન રહે. વાસ્તવિકતાનો સ્વીકાર કરીએ જ છૂટકો ને? મોત આગળ કોઈનું ચાલ્યું છે? ભાઈ બહેને મન કઠણ કરી લીધું. બધાએ મળીને નક્કી કર્યું કે મમ્મીને તેમના રોગનો ખ્યાલ સુદ્ધાં નથી આવવા દેવાનો. મમ્મીની જીજીવિષાથી તેઓ અજાણ નહોતા જ. મોત પહેલાં જ તેમને મોતની પીડા આપવાનો કોઈ અર્થ નથી. મમ્મીને સમજાવી દીધું કે તમારા લોહીમાં ઇન્ફેક્શન થઈ ગયું છે, તેથી થોડા થોડા સમયે તમને લોહી આપતું રહેવું પડશે. જ્યાં સુધી પૂરું લોહી નહીં બદલાય ત્યાં સુધી. પછી તમને સારું થઈ જશે. કહેતા કહેતા અનુપની આંખો છલકી હતી. આરતી ધ્રુસકું છુપાવવા બાથરૂમમાં દોડી ગઈ હતી. ભાભી પારિજા અતિ સંવેદનશીલ સ્ત્રી હતી. તેને બહુ બોલવાની આદત નહોતી. મમ્મી માટે તેને લાગણી હતી, પરંતુ તે અંતર્મુખી સ્વભાવને લીધે મૌન જ રહેતી. અમોલાબેનને વહુથી પૂરો સંતોષ હતો. કોઈ શબ્દો સિવાય બંને એકમેકને સમજી શકતા હતા. બેટા, તું ડૉક્ટર છે, તેથી મારે બીજું શું ચિંતા હોય? તું છે, તું જે કહે કે કરે તે બરાબર જ હોય ને? અમોલાબેને વિશ્વાસથી કહ્યું. પુત્રમાં અને તેના જ્ઞાનમાં પૂરી શ્રદ્ધા હતી. પછી તો જાણે તેમનું સમયપત્રક ગોઠવાઈ ગયું. ભાભી, મમ્મી માટે 2 ચમચી બદામનો શીરો બનાવજો. મમ્મીને જરા સારું લાગશે. મા પાસે બેસીને આરતીએ કહ્યું. 10 જ મિનિટમાં ગરમા ગરમ શીરો હાજર થયો, પણ અમોલાબેન એકાદ ચમચી માંડ ખાઈ શક્યા. ભાભી, જરા મમ્મીના પગ દબાવજો, તેને સારું લાગશે. આમ તો માની સેવા હું જ કરત, પણ આ જુઓ ને, મારી પોતાની તબિયતના ક્યાં ઠેકાણા રહે છે. પારિજા કશું બોલ્યા સિવાય પૂરા હેતથી સાસુના પગ દબાવતી રહેતી. તેમના માથા ઉપર હાથ ફેરવતી રહેતી. ભાભી, મમ્મીને દવા આપવાનો સમય બરાબર સાચવજો હોં.
ક્યારે કઈ દવા આપવાની છે એ તમારા સિવાય કોને ખબર પડે? તમારા ઘરમાં તમને જ ખબર પડે ને? અમે તો ગમે તેમ હવે પારકા કહેવાઈએ. તમે ચિંતા ન કરો દીદી, કહેતા પારિજા સાસુને સમયસર દવા પીવડાવતી રહેતી. ક્યારેક અમોલાબેન નાના બાળકની જેમ દવા ન પીવાની જીદ પણ કરી બેસતા, પણ પારિજા હસીને તેમને કોઈ વાતમાં પરોવી દેતી અને અમોલાબેન દવા પી લેતા. અમોલાબેનનું શરીર સાવ લેવાઈ ચૂક્યું હતું. ખોરાક પણ નામ માત્રનો જ લઈ શકતા હતા, પરંતુ તેમની જીજીવિષા ખૂબ જ પ્રબળ હતી. તેમનો will power મજબૂત હતો. વર્ષોથી પોતે ખૂબ સક્રિય રહ્યા હતા. અનેક સંસ્થાઓ સાથે જોડાયેલા હતા. હવે બહાર નહોતા જઈ શકતા, તેથી ફોન પર વાતો કર્યા કરતા, સલાહ સૂચના આપતા રહેતા. લોકો મળવા આવતા રહેતા. સારામાં સારી ટ્રીટમેન્ટ મળતી હતી. જરૂરિયાત મુજબ લોહી પણ ઘેર જ ચડાવવાની વ્યવસ્થા થઈ ગઈ હતી. અનુપ પોતે ડૉક્ટર હોવાથી કોઈ તકલીફ પડે તેમ ન હતી. તેમની પોતાની મોટી હોસ્પિટલ હતી, તેથી અમોલાબેનને કોઈ હાડમારી વેઠવી પડે તેમ નહોતી. આજે અમોલાબેનનો જન્મદિવસ હતો. ઘરના બધાએ ધામધૂમથી જન્મદિવસ ઉજવવાનું નક્કી કર્યું હતું. ઘરમાં બધાને જાણ હતી કે મમ્મીનો આ છેલ્લો જન્મદિવસ છે. આમ તો દર વખતે આવી કોઈ ખાસ ધામધૂમ નહોતા કરતા, પરંતુ હવેની વાત અલગ હતી. જિંદગીના સમીકરણો બદલાઈ ગયા હતા, દ્રષ્ટિ બદલાઈ ગઈ હતી. મમ્મીનો રૂમ ફૂલોથી મધમધી ઉઠ્યો. પચાસેક જણાની હાજરીમાં મમ્મીએ કેક કાપી અને મીણબત્તી ઓલવી ત્યારે અનુપ અને આરતીની આંખો ભીની બની ઉઠી હતી. આમ જ હવે જીવનની મીણબત્તી ઓલવવાને પણ ક્યાં વાર હતી? કાળની એક જ ફૂંક અને બસ કઈ પળ આવશે અને અનુપે મમ્મીને હીરાની વીંટી આપી. બધાએ મમ્મીને સુંદર ભેટ આપી. અમોલાબેન તો ખુશખુશાલ થઈ ગયા. તેણે તો ઈશ્વરનો આભાર માન્યો. માંદગી આવી તો પોતાના બાળકોએ પોતાના માટે સમય કાઢ્યો, નહીતર તો બધા રોજના કામોમાં જ વ્યસ્ત રહેતા હતા.
પુત્રી પણ ક્યારેય નિરાંતે રહેવા આવી શકતી નહોતી. હવે તો દીકરો પણ હોસ્પિટલેથી જલ્દી જલ્દી ઘેર આવી જાય છે. દિવસમાં 2-4 વાર ફોન કરી મમ્મીની તબિયતના સમાચાર પૂછતો રહે છે. સગા વહાલાઓ આવીને ખબર કાઢતા રહે છે. અમોલાબેનનો સમય ક્યાં પસાર થઈ જાય છે કશી ખબર નથી પડતી. ખાસ કોઈ પીડા વેઠવી નથી પડતી, કેમ કે પીડાશામક દવાઓ સમયસર લેવાતી રહે છે. થોડા થોડા દિવસોએ લોહી ઝડતું રહે છે. જોકે વજન તો સતત ઘટતું રહે છે, પરંતુ કેન્સરના દર્દીએ ભોગવવી પડતી અસહ્ય પીડા નહોતી વેઠવી પડતી. ક્યારેક પથારીમાં અમોલાબેન કંટાળી જાય છે. પુત્ર ગાડીમાં બેસાડીને મંદિરે દર્શન કરાવવા પણ લઈ ગયો હતો. માની કોઈ ઈચ્છા અધૂરી ન રહેવી જોઈએ. રાત્રે બધા સાથે અમોલાબેનની બાજુમાં બેસે છે. બધા સાથે અંતાક્ષરી રમે છે. અમોલાબેન પણ સૂતા સૂતા ગીતો ગાતા રહે છે. મમ્મી, તારા ભજન હવે ન ચાલે હોં. તું તો ઘડીકમાં શંકર ભગવાન તો ઘડીકમાં કનૈયો ને વળી માતાજીનો તો તારે હાજરા હજૂર. આમ અમે ક્યાંથી જીતી શકીએ? બધા હસતા રહે છે. અમોલાબેન તો ક્યારેય ન અનુભવે તેવી ખુશી અનુભવી રહ્યા છે. આખું ટાઈમ ટેબલ અમોલાબેનની આસપાસ ગોઠવાઈ ગયું છે. થોડા સમયમાં આરતીના દીકરાના લગ્ન લેવાના હતા, તેથી તેના લગ્નના ગીતો પણ અમોલાબેન હોંશથી ગાય છે. ક્યારેક બેસીને બધા સાથે પત્તા રમે છે. ઘરમાં જાણે ઉત્સવનું વાતાવરણ જામ્યું છે. અમોલાબેનને જે ગમે છે તે બધું થયા કરે છે. એક દિવસ અમોલાબેનને ઘરમાં સત્યનારાયણની કથા કરાવવાનું મન થયું. આમ તો ગયા વર્ષથી મન હતું જ, પરંતુ ગયા વર્ષે અનુપે ચોખ્ખી ના પાડી દીધી હતી. એવા બધા તૂત કરવાની કોઈ જરૂર નથી, એ બધા ક્રિયાકાંડ બકવાસ છે, એમાં હું માનતો નથી. અમોલાબેન કશું બોલી શક્યા નહોતા. આ વખતે ફરી એકવાર મન થઈ ગયું, કદાચ પુત્ર હા પાડે તો? હમણાં ઘણું ન ગમતું, પરંતુ પણ પુત્ર કરતો હતો, તેથી તેમના મનમાં થોડી હિંમત આવી. ડરતા ડરતા ધીમેથી પુત્રને કહી જોયું, અરે મમ્મી, એમાં શું મોટી વાત છે? કાલે જ કરીએ. કરવું જ છે તો મોડું શા માટે? બહેન સામે જોતા અનુપે કહ્યું. બહેને ધીમેથી માથું હલાવ્યું.
બીજે જ દિવસે બધી વ્યવસ્થા થઈ ગઈ અને ખૂબ સરસ રીતે કથા સંપન્ન થઈ. અમોલાબેન તો આ માંદગીનો લાખ લાખ ઉપકાર માની રહ્યા હતા, જેને લીધે તેમને પોતાના સંતાનો ફરીથી મળ્યા હતા. ક્યારેય ન ધારેલું બધું થતું હતું. અમોલાબેનનો પડ્યો બોલ ઝીલાતો હતો. આમને આમ એક મહિનો પસાર થઈ ગયો હતો. ધાર્યા કરતાં અમોલાબેનની તબિયત ઘણી સારી હતી. સુધારો તો જોકે નહોતો થયો, પરંતુ બગડ્યું પણ નહોતું. પહેલી વખત રિપોર્ટ જોઈ અનુપને થયું હતું કે મમ્મી માંડ થોડા દિવસો કાઢી શકશે, પરંતુ ધાર્યા કરતાં બધું લંબાયું હતું અને હવે લંબાતું જશે એવું લાગતું હતું. અલબત્ત સાજા થવાના, આમાંથી ઊભા થવાના કોઈ ચાન્સીસ હતા નહીં, પરંતુ ઘણીવાર ઘણા દર્દીઓ આમ જ પથારીમાં જ લાંબો સમય ખેંચી નાખતા તેણે ક્યાં નથી જોયા? હવે આરતીને પણ જવું પડે તેમ હતું. 3 મહિના પછી દીકરાના લગ્ન લીધા હતા. અનુપની તો યુરોપની ટૂરની ટિકિટો તો મમ્મીની માંદગીના સમાચાર મળ્યા તે પહેલાંની બુક થઈ ગઈ હતી અને બાળકોના વેકેશન સિવાય તો જઈ ન શકાય. પણ શું થાય, અહીં તો ધાર્યા કરતાં બધું લંબાતું જતું હતું. અંતે પાછી આવીશ એમ કહી આરતી પોતાને ઘેર ગઈ. આમ બેસી રહીને ક્યાં સુધી સમય બગાડે? બાળકોનું વેકેશન નજીક આવતું જતું હતું, પણ દીકરી મોઢેથી બોલતી તો નહોતી, પરંતુ મનમાં વિચારતી હતી કે 3 મહિના પછી અનુજના લગ્ન લેવાના છે. હવે ન કરે નારાયણ ને બરાબર ત્યારે જ મમ્મીને કંઈક થાય તો બધું રખડી જાય, બધા પ્રોગ્રામો અપસેટ થઈ જાય. ભાઈ, મમ્મીને કેમ લાગે છે હવે? નવું કશું નહીં. જીવન મરણ થોડા કોઈના હાથમાં છે, શું થઈ શકે? અનુપના અવાજમાં રણકો નહોતો. મમ્મીના સાજા થવાની કોઈ શક્યતા હોત તો તો વાત બરાબર હતી અને જેમ સમય જશે તેમ વધારે પીડાશે, હેરાન થશે, એની આપણને ક્યાં જાણ નથી. તારી વાત સાચી, પરંતુ એનો કોઈ ઉપાય નથી.
ઉપાય નથી? ખરેખર? અનુપ મૌન. વાત ત્યાં જ અટકી જતી. બીજા થોડા દિવસો એમ જ વીતી ગયા. લોહી ચડાવવાનો સમય થાય ત્યારે અમોલાબેન અસ્વસ્થ બની જતા. અસહ્ય પીડા થતી. લોહી ચડાવાઈ જાય એટલે થોડા દિવસો ફરી પાછા નોર્મલ જેવા બની જતા. હમણાંથી જોકે તેમને થોડું એકલવાયું લાગતું હતું. પુત્રીના ફોન રોજ આવતા રહેતા. ફોનમાં મમ્મીની ચિંતા તે કરતી રહેતી, પરંતુ હમણાં નીકળી શકાય તેવા સંજોગો નથી એમ કહેતી રહેતી. અમોલાબેન આવવાનો આગ્રહ કરતા રહેતા. મમ્મી, તને ખબર છે, નિશાંતની સ્કૂલ હોય ત્યારે નીકળવું મારા માટે કેવું અઘરું બની રહે છે. વળી હમણાં જ રોકાઈ ગઈ ને તારી પાસે. હવે ફરીથી અનુકૂળતાએ જરૂર આવી જઈશ. મારોય જીવ બહુ ખેંચાય છે, પણ શું કરું? મારે તો બધી બાજુનું જોવું ને. પછી ધીમેથી ઉમેરતી ખરી, અને હા, દવા બરાબર લેજે અને જ્યુસ ન ભાવે તો પણ પીવાનો. તબિયતનું ધ્યાન રાખજે. પુત્રી સલાહ આપતી રહેતી. હમણાંથી અનુપને પણ હોસ્પિટલમાં બહુ કામ રહેતું. ઘેર આવીને થાકી જતો. મમ્મી કેમ છે આજે? કેવું રહ્યું? જમ્યા કે નહીં? દવા બરાબર લીધી હતી કે નહીં? 5-7 મિનિટ મમ્મી પાસે બેસીને પૂછતો. પછી, મમ્મી, હું જમી આવું હોં. હા બેટા, તું થાક્યો હશે, જા જમી લે. અમોલાબેનના અવાજમાં નીતર્યા સ્નેહનો રણકો ઉભરાતો. પુત્ર જમીને આવશે એમ માની અમોલાબેન તેની રાહ જોઈ રહેતા. વહુ તો મૌન બની સાસુને નીરખતી રહેતી. આમ પણ બહુ બોલવાની તેને આદત નહોતી. શરૂઆતમાં મમ્મીની સેવા કરવાનો જાગેલો ઉત્સાહ હવે મમ્મી ક્યારે જશે તેની પ્રતીક્ષામાં ફેલવાઈ ગયો હતો. યુએસથી નાની બહેને પણ કહી દીધું હતું કે એમ ધક્કા ખાવા મને ન પોસાય, હું આવું ને આમને આમ ખેંચાયા કરે તો મારે તો સમય જાય અને એટલે જવું જ પડે. કંઈક સમાચાર હોય તો મને કહેજો, હું તુરંત નીકળી જઈશ. મમ્મી દીકરીઓને આવવાનું કહેતી રહેતી. તમે કોઈ આવો તો મારો સમય પસાર થાય. વહુ બિચારી છોકરાઓનું કરે, ઘરનું કરે કે મારી પાસે બેસી રહે?
દીકરીઓ માને સાંત્વના તો આપે છે, પરંતુ નીકળી ન શકવાની લાચારી સંજોગો માને સમજાવતી રહે છે. ભાઈના મનમાં ક્યારેક મરચી કલિંગનો વિચાર ઝબકી જાય છે, પણ સંસ્કાર આડા આવે છે. બધાને હવે સારા સમાચાર જોઈએ છે. બહુ ખેંચાયું એવી ભાવના મનમાં જાગે છે, પણ વહુ બિલકુલ શાંત છે. તેની મનમાં કોઈ ઉચાટ નથી. અંદર સતત એક અવઢવ, પણ અંતે એ અવઢવમાંથી ઈશ્વરે જ મુક્ત કર્યા. વહુનો હાથ પરમ સ્નેહથી સાસુને માથે ફરતો હતો. અમોલાબેને સંતોષથી વહુ સામે અંતિમ દ્રષ્ટિ નાખી. બે પાંચ ક્ષણો સાસુ વહુ એકમેક સામે જોઈ રહ્યા અને અમોલાબેને બધાને મુક્તિ આપી દીધી. વહુની આંખોમાં વાદળો છવાયા અને ભાઈએ બહેનોને સારા સમાચાર આપ્યા. બહેનો દોડતી આવી પહોંચી. હૈયાફાટ રુદન. મમ્મી, આટલી જલ્દી તું અમને છોડીને ચાલી ગઈ? યુકેથી પણ નાની બહેન તુરત રવાના થઈ ગઈ. ભાઈ, મારી રાહ જોજે હોં, માનું મોઢું ગમે તેમ કરીને મારે જોવું છે. ડુસકા સાથે નાની બહેન બોલી નહોતી શકતી. અમોલાબેનને પલંગ પરથી નીચે લેવાયા. ઘીનો દીવો થયો. નવી નક્કોર સાડી ઓઢાવડાઈ. સુવાસિત ગુલાબના પુષ્પોથી અમોલાબેનનું શરીર ઢંકાઈ ગયું. ભાભી, મમ્મીના કાનમાંથી હીરાની બુટ્ટી અને બધા દાગીના કાઢી લો. ના, તમે જ કાઢો, મારું ગજું નહીં. દીકરી થઈને અમારું મન કેમ માને? તમે તો પારકી જણી છો, પણ અમારી તો મા હતી. મારો તો હાથ લંગડાતા પણ જીવ ન ચાલે. તમે વહુ છો, તમારી ફરજ કહેવાય. વહુએ નણંદ સામે નજર નાખી. સાસુને જરા પણ દુખે નહીં એનું ધ્યાન રાખી પારકી જણીએ પરમ મૃદાથી હળવે હળવેથી સાસુના નિર્જીવ શરીર પરથી ઘરેણાં ઉતાર્યા. અંતર થડકી ઉઠ્યું. આંખોમાં ભીનાશ ઉતરતી આવી. સહેજે 2 લાખ રૂપિયાના તો થાય જ. દાગીના સામે એકી ટસે જોઈ રહેલ પુત્રીના મનમાં અંદાજ મંડાઈ ગયો. લાવો, બધું કબાટમાં સાચવીને રાખી દઉં. દીકરીએ હાથ લંબાવ્યો. ભાભીએ નણંદ સામે જોઈ ચૂપચાપ દાગીના તેના હાથમાં મૂક્યા. બહેને સાસુથી છલકાતી આંખો માના દાગીના લીધા.
ભાવથી કપાળે અડાડ્યા. મનમાં વિચાર ઝબકી ઉઠ્યો, કેવી સરસ ડિઝાઇન છે. હવે તો આવી ડિઝાઇન જોવા પણ ન મળે. લગ્નમાં પહેરીશ તો બધા જોતા રહી જશે. પછી આસપાસ નજર ફેરવી, કોઈ સાંભળી તો નથી ગયું ને? થોડા ડુસકાઓ સાથે બહેને દાગીના કબાટમાં મૂક્યા. કબાટ લોક કર્યો અને ચાવીનો જુડો કમરે ખેંચ્યો. સગાઓ આવ્યા. બીજે દિવસે પ્રાર્થના સભામાં બહેને ગળગળા અવાજે તેની લાગણી વ્યક્ત કરી ત્યારે વાતાવરણમાં હિબકા સમાતા નહોતા. અમે કોઈ ક્રિયામાં માનતા નથી, તેથી કોઈ વિધિ કરવાના નથી. અનાથ આશ્રમ કે વૃદ્ધા આશ્રમમાં જે આપવું હશે તે આપી દેશું. ત્રીજે જ દિવસે સગાઓ બધા વિખેરાયા. તે રાત્રે ભાઈ અને બંને બહેનો બેઠી હતી. ત્યાં મોટી બહેને કહ્યું, ભાઈ, અમારાથી પણ હવે વધારે રોકાશે નહીં. મારે પણ લગ્ન નજીક આવે છે. હવે અહીં રોકાઈને શું કરું? મારે ઘણા કામ પતાવવાના છે અને હું પણ બહેન સાથે જ નીકળી જઈશ. આવી જ છું તો થોડી જરૂર વસ્તુઓ લેવાની છે તે લેતી જાઓ. ગમે કે નહીં, બધું કરીએ જ છૂટકો ને. માની ખોટ તો થોડી પુરાવાની છે. ભાઈએ ચૂપચાપ ડોકું હલાવ્યું. ભાઈ, હું સૌથી મોટી છું તો મમ્મીના દાગીના અને બધી વસ્તુઓ ઠેકાણે પાડવાની જવાબદારી મારે જ લેવી પડે ને. હું છું ત્યાં એ કામ પતાવી લઈએ, પછી તારે કોઈ ચિંતા નહીં. આમ તો છેલ્લે આવી હતી ત્યારે જ મમ્મીએ બધું મારી પાસે લખાવ્યું હતું. મમ્મીની ઈચ્છા મુજબ જ આપણે તો કરવાનું રહ્યું ને. તેમના આત્માને શાંતિ મળે જ. હવે તો આપણે જોવું રહ્યું. ગળગળા અવાજે મોટી બહેન માંડ બોલી શકી. ધીમેથી બહેને પર્સ ખોલ્યું, મમ્મીનો કાગળ કાઢ્યો. લે, હું જ મોટેથી વાંચી સંભળાવું, પછી તો તને આપું. બહેન, આ તો મમ્મીના અક્ષર નથી. ભાઈએ ધીમેથી તેમને કહ્યું, અક્ષર તો મારા જ હોય ને. મમ્મી કંઈ લખી શકે એવી તાકાત બિચારામાં ક્યાં બચી હતી? એ બોલતા ગયા અને હું લખતી ગઈ. મારા એ હાથ ધ્રુજતા હતા, પણ શું કરું? મોટી મૂઈ છું તો કરવું જ રહ્યું ને. તમે બધા તો નાના છો, અમને ખબર ન પડે કહીને છટકી જાઓ.
મારે તો ન ગમે તોય કરવું જ રહ્યું ને. રડતા અવાજે બહેને મમ્મીનો છેલ્લો કાગળ વાંચ્યો ત્યારે બધાને જાણ થઈ કે મોટી દીકરીએ મમ્મીની ખૂબ સેવા કરી છે, તેથી મોટા ભાગનું બધું તેને આપ્યું છે. બે ચાર વસ્તુઓ નાની બહેનને આપી છે. વહુને પ્રસાદી તરીકે પોતે પહેરેલી હતી તે તુલસીની કંઠી આપી છે. લે ભાઈ, વાંચ. ભાઈએ કાગળ હાથમાં લીધો. અછડતી નજર ફેરવી કશું બોલ્યા સિવાય પત્નીના હાથમાં મૂક્યો. પત્નીએ હાથ ન અડાડ્યો. નાની બહેન કશુંક બોલવા જતી હતી પણ ત્યાં મોટી બહેનનો આંસુભીનો સાદ આવ્યો. મમ્મીને જે ઠીક લાગ્યું એ તેણે કર્યું. મા જેવી મા ગઈ, હવે દાગીનાને શું કરવાના? મા, અમને કોઈને દાગીનાનો મોહ નથી, પણ આપણને ગમે કે ન ગમે મરનારની આખરી ઈચ્છાને માન આપવું જ રહ્યું ને. મા, બધું તારી અંતિમ ઈચ્છા મુજબ જ થશે, બસ. મમ્મી કહેતા મોટી બહેન ધ્રુસકે ધ્રુસકે રડી પડી. વહુની દ્રષ્ટિ સાસુના ફોટા સામે મંડાઈ હતી. તસવીરમાં સમાઈ ગયેલ અમોલાબેન કશુંક બોલ્યા પણ કોઈને સંભળાયું નહીં. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.